હાલ એક મોટી ખબર આવી રહી છે. એક તરફ ઉનાળો આકરો તાપ પડી રહ્યો છે, ત્યારે બપોરના સમયે ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. તેમજ ઘરની અંદર પણ પંખાની હવા શરીરને રાહત આપી શકતી નથી, ત્યારે લોકો એસીનો સહારો લઈ રહ્યા છે. પરંતુ તમારે એ જાણવું જરૂરી છે કે એસીની હવા તમને નુકસાન પહોંચાડી શકે છે. એર કન્ડિશન તમને બીમાર કરી શકે છે. શું તમે જાણો છો કે આધુનિક જીવનમાં આરામની ખાતરી આપતું આ એસી તમારા સ્વાસ્થ્ય માટે અજાણતા કેટલાક જોખમો સર્જી રહ્યું છે? ચીકણી ગરમી અને તડકાથી રાહત મેળવવા માટે લોકો એસી એરનો સહારો લે છે. આજના સમયમાં મોટાભાગના લોકો માટે એસી વિના જીવનની કલ્પના કરવી થોડું મુશ્કેલ હોઈ શકે છે. શું તમે જાણો છો કે આધુનિક જીવનમાં આરામની ગેરંટી આપતું આ એસી તમને જાણવું જરૂરી છે કે તમારા સ્વાસ્થ્ય માટે અજાણતા જ કેટલા જોખમો ઉત્પન્ન કરી રહ્યું છે? ઉનાળાનો તાપ પડી રહ્યો છે ત્યારે જે લોકો ગરમીથી બચવા માટે આખો દિવસ એસીની ઠંડી હવા લઈ રહ્યા છે, તેઓ માથાનો દુખાવો, ઉધરસ, ઉબકા અને શુષ્ક ત્વચા જેવી બીજી ઘણી બધી સમસ્યાઓથી પરેશાન થઈ શકે છે. ચાલો જાણીએ કે એસી હવાના વધુ પડતા સંપર્કથી સ્વાસ્થ્યને શું નુકસાન થાય છે. લાંબા સમય સુધી એસી હવામાં રહેવાના ગેરફાયદા: ડિહાઇડ્રેશન, શુષ્ક ત્વચા, સ્થૂળતા, સાંધાનો દુખાવો અને મગજ પર ખરાબ અસર જેવી ગંભીર સમસ્યાઓ એસીની હવાના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી થઈ શકે છે. તો મિત્રો, હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને તમારે આવા સમાચારની અપડેટ મળતી રહે.